નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત કબડ્ડી એસોસિએશન અને ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી પ્રો સિનિયર કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રો સિનિયર કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું હતું. 26થી 29 ડિસેમ્બર સુધી પ્રો સિનિયર કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેચમાં ગુજરાતની 14 ટીમોને બોલાવવામાં આવી હતી. આ કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાઈઓ અને બહેનો માટે આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમને 2 લાખનું ઇનામ અને રનર્સ અપ ટીમોને 50,000 ઇનામ આપવામાં આવ્યું હતું. આ સમયે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત કબડ્ડી એસોસિએશનના પ્રમુખ તુષાર આરોઠે અને ડીએસડીઓ કૃષ્ણા પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા.
અમારો છેલ્લો એક દોઢ મહિનાથી કેમ્પ લાગ્યો હતો. વર્ડ સ્પ્રે પ્રેઝન્ટનો પ્રો કબડ્ડી જે ગુજરાત લીગ થઈ હતી, એમાં અમે ખૂબ જ સારી પ્રેક્ટિસ કરીને બંને વડોદરાની બોયઝ અને મેન્સ ટીમમાં ચેમ્પિયન થયા છે. તો અમને ખૂબ જ આનંદ છે હમણાં બંને ટીમનો અને ખૂબ જ એવી સારી એવી પ્રેક્ટિસથી અને હવે આગળ પણ હવે નેશનલમાં આવી રીતે અમે પરફોર્મ કરીશું તે માટે હું એવી આશા રાખું છું કે આવી લીગ ગુજરાતમાં થતી રહે. ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ખૂબ આભાર માનું છું કે જે આવી ઇવેન્ટ કરાવે છે અને અમને પ્લેયરને પ્રોત્સાહિત કરે છે.
21 વર્લ્ડ સ્પોર્ટ્સ લિમિટેડ વાસ્પે પ્રાયોજિત અને Gujarat State Kabaddi Association, Sports Authority of Gujarat દ્વારા પ્રો સિનિયર કબડ્ડી સિઝન 1નું આયોજન આપણે તારીખ 26થી 29 સુધી આપણે વડોદરા ખાતે કરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં આપણે ગુજરાતની ટોટલ 16 ક્વોલિફાઈડ વરીયતા પ્રાપ્ત ટીમો છે, એમને આપણે આમંત્રિત કર્યા છે અને આ જે આપણા પ્રાયોજક છે વાટ્સપે અને 21 World Sports Limited, એમના જે સ્ટેક હોલ્ડર છે એમના નામે આ બધી આપણી ટીમો રમી રહી છે. આ પ્રોફેશનલ કબડ્ડી લીગ થાય છે એના બેઝ પર આપણે આ રમાડી રહ્યા છે. જેમ કે આ સ્પર્ધામાં જેટલી બી ટીમો ભાગ રહી છે, વિજેતા ટીમને ભાઈઓ અને બહેનોમાં પ્રત્યેકમાં 2 લાખ રૂપિયા પ્રથમ ઇનામ છે, 1.5 લાખ રૂપિયા બીજું ઇનામ છે અને 50-50 હજાર રૂપિયાનું સેકન્ડ રનર્સઅપ, તૃતીય અને ચોથા ક્રમે આવે ટીમોને આપે છે. તદુપરાંત જેટલી બી ટીમોએ ભાગ લીધો છે એ દરેકને, દરેક ટીમને બી કેશ માનધન આપવામાં આવેલું છે. એકદમ પ્રોફેશનલ લીગ જે થાય છે એના બેઝ પર આપણે આ વડોદરામાં આયોજન કરેલું છે અને 3 દિવસથી જે આયોજન થયું અને આજે એનું ક્લોઝિંગ છે. એમાં એક સેલિબ્રિટી એટલે કે દલેર મહેંદીનો બી આ આયોજક તરફથી મોટા પાયે એકદમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તે બદલ અમે 21 world sports limited, વાસ્પે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે આટલી મોટી ઇવેન્ટ કરવા માટે એ લોકોએ અમને આ મેદાન સંપૂર્ણ ફ્રી આપેલું છે. તે બદલ હું ગુજરાત સરકારનો બી આભાર માનું છું. અને આ સંપૂર્ણ સ્પર્ધા સફળ કરવા માટે જેટલા બી અમારા વડોદરાના કબડ્ડી એસોસિએશનના જેટલા બી મંડળો છે, એ લોકોએ બી ખૂબ મહેનત કરેલી છે. તેમનો બી હું આભાર માનું છું.
मुझे बहुत अच्छा लगा और मैं बहुत बहुत ही मुझे खुशी होती है और बड़ौदा में बहुत साल बाद शो कर रहा हूँ और ये बहुत ही अच्छा सौभाग्य है कि अभी कबड्डी प्रो लीग है और प्रो कबड्डी लीग के अंदर मुझे बुलाया गया है और बेहद खुशी हुई है। गुजरात को मुझे बहुत बहुत प्यार है और सारी जगह मुझे बहुत लोग प्यार करते हैं। उनके गुड विशेस, उनकी ब्लेसिंग फैंस की हरदम बनी रहे। बहुत अच्छा लगा बड़ौदा।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.